શ્રદ્ધા જ મારી મંજિલ પર લઈ ગઈ મને, શ્રદ્ધા જ મારી મંજિલ પર લઈ ગઈ મને, રસ્તો ભૂલી ગયો તો દિશાઓ ફરી ગઈ. શ્રદ્ધાથી એક માણસ એક માર્ગ ઉપર ચાલ્યો જાય છે અને એ માર્ગમાં ચાલતા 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 શ્રદ્ધા સહિત ચાલતો રહ્યો, પણ રસ્તો ભૂલી ગયો તો સાહેબ તમારી શ્રદ્ધામાં એટલી તાકાત છે, એ દિશાઓને બદલી નાખે છે. દિશાઓ તો નહીં કહેવું ગમે છે, શ્રદ્ધા રાખીને ભગવાનને ભજો, તમારી દશા ફેરવી નાખશે આખી. દિશા તો બહુ નાની વાત છે, એના માટે તમારી દશા બદલી દેશે આખી. માટે શ્રદ્ધાથી ભગવાનની તમે દેવીની પૂજા કરો. એટલે આમ જોવા જઈએ તો આપણને લાગે છે કે શ્રદ્ધા હોય ને તો જ તમારી પ્રાર્થના સ્વીકારાય, શ્રદ્ધા હોય તો જ તમારું કામ થાય, નકર શ્રદ્ધા વગર કામ ન થાય. એકવાર એક ગામની અંદર દુષ્કાળ પડ્યો. વરસાદના મહિનાઓ શરૂ થયા પણ વરસાદ વરસે નહીં, પાણીની ખૂબ તંગી લાગવા લાગી. ગામના લોકો બધા એકત્રિત થયા અને વિચાર કર્યું કે હવે આ વરસાદ માટે શું કરવું. એટલે એક વડીલે કીધું, એક કામ કરીએ, સામે ટેકરી ઉપર જે આપણું મંદિર છે ને ત્યાં આપણે જઈએ અને ત્યાં જઈને આપણે ભગવાનની આરાધના કરીએ, પરમાત્માને પ્રાર્થના કરીએ એટલે વરસાદ આવે. તો બધા લોકોએ નક્કી કર્યું કે ચાલો આપણે જઈએ. બધા લોકોએ જવાનું નક્કી કર્યું. ગામ આખું નીકળે છે, પ્રાર્થના કરવા માટે જાય છે. આશ્ચર્ય સાથે એક વાત જોવા મળી. 12થી 15 વર્ષની એક દીકરી પણ એ પ્રાર્થનામાં સાથે જતી હતી. કોઈના હાથમાં ફૂલ ચોખા હતા, કોઈના હાથમાં આસન હતું, કોઈના હાથમાં મંજીરાઓ હતા, કોઈના હાથમાં ઝાંઝ હતા, કોઈના હાથમાં પખાવજ હતા, કોઈના હાથમાં પીવાના પાણીની બોટલો હતી. પણ આ 12 વર્ષની 15 વર્ષની દીકરીના હાથમાં છત્રી હતી. 12-15 વર્ષની દીકરીના હાથમાં છત્રી હતી. એટલે બધા લોકોએ જોયું તો કીધું, દીકરી આ તે છત્રી શું કામ લીધી? વરસાદ તો છે નહીં, આપણે વરસાદ માટે તો પ્રાર્થના કરવા જાવી છે, આમાં તું ક્યાં પલળી જવાની છો? તે છત્રી આરે લીધી. અને ત્યારે 12 વર્ષની દીકરી કીધું કે આપણે પ્રાર્થના વરસાદ માટે કરવા જઈએ છીએ અને મેં સાંભળ્યું છે કે પ્રાર્થના જો શ્રદ્ધાથી થાય તો વરસાદ આવે જ, એટલે આપણી પ્રાર્થના સાંભળશે ને તો ભગવાન વરસાદ મોકલશે, એટલે વળતા હું પલળી ન જાઉં એટલે છત્રી હારે લીધી છે. જ્યારે તમને આ પ્રાર્થના કરવા જેના માટે જાઓ છો એ વસ્તુ તમને મળવાની જ છે. આવી શ્રદ્ધા સાથે જશો ને તો તમને તમારી વસ્તુ પ્રાપ્ત થશે. બાકી માણસો ખાલી આમ તમે જુઓ તો શંકા સાથે ભગવાનની પ્રાર્થનાઓ કરે છે, આ થશે કે નહીં થાય. શંકા માણસે પોતાનામાં રાખવી જોઈએ અને શ્રદ્ધા ભગવાનમાં રાખવી જોઈએ. પણ આપણે ઉલટું કર્યું, ભગવાનમાં આપણને શંકા છે ને આપણામાં શ્રદ્ધા છે, એટલે દુખી થાય છે.
ભગવાનમાં ભરોસો રાખો, ભરોસો ઈશ્વરનો રાખીએ. વ્યાસજીને કહ્યું તમે માતાજીની ઉપાસના કરો. દેવી ભાગવત છે ને તમારે આખું સાંભળવું પડે. મારે તમને એટલા માટે કેવું છે, ભાગવત તમે ગમે ત્યાંથી સાંભળો તો તમને સમજાઈ જાય. દેવ તમારી ભાષામાં કહું, દવાની ટીકડી હોય ને એ તમે અડધી લ્યો ને તો હાલે, કેપ્સ્યુલ આખી જ લેવી પડે. કેપ્સ્યુલ અડધી થાય. આ દેવી ભાગવત કેપ્સ્યુલ છે, આખી જ પીવી પડે તો જ તમને ખબર પડે, નકર સમજાય જ નહીં. કારણ કે આ કથા એવી છે, એક જગ્યાએ કથા ચાલતી હોય એમાંથી બીજો પ્રશ્ન કરે એટલે સૂતજી બીજે નીકળી જાય, વળી પાછું યાદ આવે એટલે વળી પાછા અહીંયા જોડે.